Vadodra ના માંડવી bank of બરોડામાં આગનો બનાવ સામે આવ્યો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. દેશની સૌથી પહેલી બ્રાન્ચમાં આગની ઘટના બની હતી. આગ લાગતા 5થી વધુ fire ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે બનાવ સ્થળે કોઈ જ સિક્યોરિટી ના હતી, ત્યારે સ્થાનિક પૂર્વ કોર્પોરેટર સૌપ્રથમ આગ જોઈ હોવાનો દાવો કર્યો હતો.
માંડવી bank of બરોડામાં ગ્રાઉન્ડ ફ્લોર પર એમના fire થઈ છે. પાછળ રેકોર્ડ રૂમ છે, એમાં બની શકે કે કન્ટિન્યુઅસ એસી કે કંઈક વસ્તુમાંથી fire થઈ જાય, એસી કન્ટિન્યુઅસ ચાલતું હોય એના કારણે થઈ હોઈ શકે. હાલમાં આગ કાબૂમાં લઈ લીધેલી છે. 20-એક% જેવી આગ નોન રીચિંગ પોઈન્ટ પર છે. જ્યાં પહોંચવાનું છે ત્યાં fire સ્ટાફ પહોંચી ગયો છે અને સ્મોકને વેન્ટિલેશન કરવાનું બસ હાલમાં રહે છે. બાકી આગ કાબૂમાં છે ને કોઈ જાનહાની કે એવું કંઈ છે. આજે રજાનો દિવસ હતો એટલે ખ્યાલ એમના મેનેજમેન્ટને જ ખ્યાલ હશે કે કેવું મેનેજમેન્ટ એમને મૂકેલું છે. લો રાઇઝ બિલ્ડિંગ છે, પણ એને નોટિસ એટલે સાવચેતીના પગલાના ભાગરૂપે તેઓને ઇન્ટિમેટ કરવામાં આવશે, પરંતુ લો રાઇઝ બિલ્ડિંગ છે એટલે કોઈ શક્યતાઓ ના હોય, પણ તેમ છતાં fire તો છે જ, એટલે એમને નોટિસિંગ તો આપવામાં આવશે.
Vadodra શહેરના માંડવી વિસ્તારમાં આવેલી bank of બરોડાની વર્ષો જૂની બ્રાન્ચ છે. એમાં એક એસીમાં કોઈ કારણસર સ્પાર્ક થવાને કારણે એની સાથે કનેક્ટિવિટીથી જોડાયેલા બધા જ એસી અને ઇલેક્ટ્રિક ઉપકરણોમાં ઝડપથી આગ ફેલાઈ જતા આ bank of બરોડાના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આગ લાગી હતી. પરંતુ fire બ્રિગેડના જવાનો દ્વારા તાત્કાલિક રીતે પગલાં લેવાના કારણે આગ પૂર્ણપણે કાબૂમાં આવી ગઈ છે. જ્યાં પહેલો સ્પાર્ક થયો અને જે એસીમાં પહેલાં પહેલી આગ લાગી, જેના કારણે આ ઘટના બની, ત્યાં સુધી હું અંદર સુધી જઈને આવી. અત્યારે બિલકુલ કમ્પ્લીટ આગ પૂર્ણપણે કાબૂમાં છે, પરંતુ પેલું પીઓપી અને વુડન ને બધું હોવાના કારણે જે આગ લાગી હતી એના માત્ર અત્યારે ધુમાડો બહાર કાઢી રહ્યા છે, બાકી અંદર પૂર્ણપણે આગ કંટ્રોલમાં છે અને માત્ર ગ્રાઉન્ડ ફ્લોર પર જ નુકસાન થયું છે અને કોઈની કોઈ પણ પ્રકારની રકમ કે કોઈ વસ્તુઓને નુકસાન નથી થયું. આ માત્ર નીચે જ્યાં ક્લેરિકલ કામ કરવામાં આવતું હતું એટલા પૂરતું આગનો બનાવ બનેલો છે. અત્યારે જે સમય એવો છે કે અંદર ખૂબ જ ધુમાડો હતો, કારણ કે આગને ઓલવવાનું કામ થયું છે અને થોડા સમય સુધી 2 કલાક સુધી જ્યારે ધુમાડો રિલીઝ થતો હોય ત્યારે આપણે પરિસ્થિતિની ગંભીરતા પ્રમાણે અમારું ખાલી એક જ કોન્સન્ટ્રેશન હતું કે ભાઈ હજુ ક્યાંક કોઈક જગ્યાએ થોડું તણખલું કંઈક સળગતું બાકી નથી રહી ગયું ને, અને જવાનો પણ અત્યારે એમાં બિઝી છે. પરંતુ કહી શકાય કે ચોક્કસ, કારણ કે આગ લાગી ત્યારે આપણને માહિતી પણ મળી તો કોઈ તો અહીંયા હશે, છતાં પણ અમે તપાસ કરી અને એ વિષયમાં પણ આગળ પૂછપરછ કરીશું કે કોણ હતું કે નહીં અને ન હતું તો કેમ કોઈ હાજર ન હતું.
આ માંડવીની સાવચેતીની બોર્ડ છે. વિશ્વની પહેલી bank of Baroda બિલ્ડિંગ છે. આ સયાજીરાવ ગાયકવાડના નામ જોડે જોડેલું છે.
હવે આ હું મહેતાપુરના નાકે ઊભો હતો, એકદમ ધુમાડા નીકળ્યા તો મેં મહેતાપુરના નાકેની ફાયરને જાણ કરીને બોલાવી અને અમે અહીંયા આવ્યા ત્યારે કોઈ સિક્યુરિટીનો જવાન અહીં હાજર નહોતો. fire બ્રિગેડના જવાનોએ જ આ તારા તોડી અને આગને કાબૂમાં લેવાનો કંટ્રોલ કરી રહ્યા છે. સાથે સાવા વેચનની પોરના યુવાનો અને ચાર દરવાજાના યુવાનો અત્યારે આગને કાબૂમાં લેવા માટે કંટ્રોલ કરી રહ્યા છે. અત્યારે મારા જવાનો જોવા જઈએ તો ફાયરના અંદર કોઈ સાધનો બી મને દેખવામાં નથી આવી રહ્યા અને અત્યારે fire અંદર જે ધુમાડો નીકળી રહ્યો છે, ફાયરના જવાનો જાનની જોખમ અંદર જઈને કામ કરી રહ્યા છે અત્યારે.